કમોસમી વરસાદને લઈને ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે અને એની સાથે જ સર્વે અને પેકેજની જાહેરાત વચ્ચેની એક સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. કૃતિ કૃષિ રાહત પેકેજને લઈ સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ફરી એકવાર સૌથી મોટી બેઠક બોલાવી હોવાના સમાચાર મળી રહ્યા છે. સાથે જ કૃષિ મંત્રી અને નાણામંત્રી આ બેઠકની અંદર હાજર રહેવાના છે. આજે ચાર વાગે આ બેઠક જે છે તે શરૂ થવા જઈ રહી છે. કૃષિ રાહત પેકેજ સંદર્ભે અંતિમ સમીક્ષા કરવામાં આવશે. અંતિમ સમીક્ષા બેઠક બાદ ટૂંક સમયમાં સહાય પેકેજ જાહેર થાય તેવી સંભાવના છે. કૃષિ, મહેસૂલ અને નાણાં વિભાગના અધિકારીઓ પણ આ બેઠકની અંદર ઉપસ્થિત રહેવાના છે. ત્યારે કૃષિ રાહત પેકેજને લઈ આ સૌથી મોટા સમાચાર ગાંધીનગરથી સામે આવી રહ્યા છે. ખેડૂતો જે રાહ જોઈ રહ્યા છે કે RAhat Package ક્યારે મળશે, તો હવે કદાચ એમને રાહતનો આ પેકેજ જે છે તે જાહેર થાય તેવી પૂરેપૂરી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. કૃણાલ મારી સાથે જોડાયા છે. કૃણાલ, જે રીતે ઘણા લાંબા સમયથી, આમ તો પંદરક દિવસથી કૃષિ રાહત પેકેજની ખેડૂતો રાહ જોઈ રહ્યા છે અને અત્યારે સમાચાર કે ચાર વાગે સીએમના અધ્યક્ષસ્થાને એક બેઠક યોજાવા જઈ રહી છે, શું વધુ વિગત?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો એ લાંબા સમયથી આ કમોસમી વરસાદને લઈ સરકાર એક્શનમાં જોવા મળી રહી છે. અલગ અલગ વિસ્તારોનો મંત્રીઓએ પ્રવાસ કર્યો, ત્યારબાદ એ અલગ અલગ ગામોની અંદર એ ટીમ દ્વારા એક રોજકામ કરવામાં આવ્યું અને ત્યારબાદ એ ટેકાના ભાવે કૃષિમંત્રી જીતુ વાઘાણીએ એકસો ને પચીસ મણ મગફળીની જાહેરાત પણ કરી. તેમની શરૂઆત એ નવ નવેમ્બરથી થવાની છે. અને વાત રહી બીજી કે જ્યારે આ કમોસમી વરસાદને લઈ એ સરકાર એ ખેડૂતોના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લેવા જઈ રહી છે, એ ખેડૂતોને એક સહાય પેકેજ જાહેર કરવાની છે, તેની અટકળો એ લાંબા સમયથી આ ચાલી રહી છે. અને વાત કરવામાં આવે તો છેલ્લા ચાર પાંચ દિવસ ત્યાં બેક ટુ બેક એ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એ બેઠકો કરી રહ્યા છે. બેઠકોનો દોર ચાલી રહ્યો છે, મેરેથોન બેઠકો ચાલે છે, ચાર ચાર પાંચ પાંચ કલાક સુધી આ બેઠકોમાં એ ખેડૂતોના મુદ્દે ચર્ચા થાય છે. પણ આજે એટલે કે અત્યારે જે ચાર વાગે આ બેઠક મળવા જઈ રહી છે, આ બેઠકની અંદર એ કૃષિ મંત્રી Jitu Vaghani કે જેઓ અત્યારે હાલ ગાંધીનગરમાં જ હાજર છે, તેઓ પણ આ બેઠકમાં જોડાવાના છે. સાથે જ નાણામંત્રી એટલે કે કનુભાઈ દેસાઈ, તેઓ અત્યારે હાલ ગાંધીનગરમાં હાજર નથી પણ તેઓ વર્ચ્યુઅલી આ બેઠકમાં જોડાવાના છે. સાથે જ કૃષિ મંત્રાલયના અધિકારીઓ, નાણાં વિભાગના અધિકારીઓ પણ આ બેઠકની અંદર ઉપસ્થિત રહેવાના છે. અને જે રીતના આની પહેલા પણ ત્રણ બેઠક એ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એ કૃષિ વિભાગ અને નાણાં વિભાગ સાથે કરી, ત્યારબાદની આ અંતિમ અને ચોથી બેઠક આજે થવા જઈ રહી છે. આ બેઠકની અંદર એ રાહત પેકેજને લઈ અંતિમ નિર્ણય કરવામાં આવશે અને અંતિમ નિર્ણય બાદ લગભગ આવતીકાલે એ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે Jitu Vaghani સહિતના નેતાઓ એ આ સહાય પેકેજની જાહેરાત કરે તેવી પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે. આ બેઠકની અંદર એ મહત્વપૂર્ણ નિર્ણય એ કૃષિ વિભાગના અધિકારીઓ અને સાથે જ નાણાં વિભાગના અધિકારીઓ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ કરશે. સાથે Jitu Vaghani પણ આ બેઠકની અંદર એ ઉપસ્થિત રહેવાના છે, Kanu Desai પણ વર્ચ્યુઅલી ઉપસ્થિત રહેવાના છે. અને જે રીતના એ રાહત પેકેજની લાંબા સમયથી આ ખેડૂતો રાહ જોઈ રહ્યા છે, ત્યારે હવે લગભગ આવતીકાલનો એ દિવસ એ અંતિમ દિવસ માનવામાં આવે છે કે આ બેઠક બાદ આવતીકાલે એ રાજ્યના તમામ ખેડૂતોને જે પાક નુકસાન થઈ છે, આ પાક નુકસાનના સહાય પેકેજની એ રાજ્ય સરકાર એ જાહેરાત કરે તેવી પૂરી શક્યતાઓ છે.
જી જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે ખેડૂતો જે રાહ જોઈ રહ્યા છે સહાય પેકેજને લઈને, એને લઈને સૌથી મોટા સમાચાર કે જ્યાં હવે એક અંતિમ સમીક્ષા બેઠક જે છે તે કરવામાં આવી રહી છે. કૃષિમંત્રી સહિતના લોકો પણ એ આ બેઠકની અંદર ઉપસ્થિત રહેવાના છે. ત્યારે આવતીકાલ સુધીમાં આ RAhat Package જાહેર થાય છે કે કેમ, હવે જોવાનું રહ્યું.